Shree Hasteshwar School ધોરણ દસ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે ક્વેશ્ચન નંબર થ્રી કરીશું. પ્રકરણ બાર નો આ પ્રશ્ન, સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો આ ક્વેશ્ચન નંબર થ્રી છે. આકૃતિમાં તીરંદાજીનું લક્ષ્ય કેન્દ્રથી બહારના ભાગ તરફ સોનેરી, લાલ, ભૂરું, કાળું અને સફેદ એમ પાંચ વિભાગમાં ગુણ લક્ષણ દર્શાવેલ છે. ગુણની ગણતરી માટે સોનેરી રંગ દ્વારા દર્શાવતા પ્રદેશનો વ્યાસ એકવીસ સેન્ટીમીટર છે અને દરેક વિભાગની પહોળાઈ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. ગણતરી કરવાના પાંચ પ્રદેશ પૈકી પ્રત્યેકનું ક્ષેત્રફળ શોધો. તો આપણે પ્રત્યેકનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો વચ્ચે સોનેરી દેખાતું હશે તમને, એનું ક્ષેત્ર એનું વ્યાસ તમને આપેલું છે એકવીસ. હવે એક એકનો આપણે શોધતા જઈએ, કેવી રીતે કરવાનું છે તમને હું બતાડું. તમને વ્યાસ આપેલો છે ડી બરાબર એકવીસ, એટલે ત્રિજ્યા શું થઈ જશે? વ્યાસની અડધી, એટલે એકવીસ ભાગ્યા બે થઈ જશે. તો સોનેરી જે ભાગ છે એનું ક્ષેત્રફળ શોધવું હોય તો સોનેરીનું ક્ષેત્રફળ આપણે એ વન નામ આપી દઈએ, એરિયા વન. એ વન બરાબર શું થશે? Pi R one square. Okay, હે ને? પાઈ શું થાય છે? બાવીસના છેદમાં સાત ગુણા આર વન, એટલે કે આજે આપણને મળી એકવીસ ભાગ્યા બે ગુણા એકવીસ ભાગ્યા બે કરીશું. સાત તરી એકવીસ, ઓકે, બે અગિયાર વારમાં જશે. ઓકે, હવે જો આપણે કાપી તો અગિયાર તરી તેત્રીસ આવશે. ઓકે, તેત્રીસ ગુણા, જો આપણે તેત્રીસ ના લખવું હોય તો આપણે શું કરીશું? અહીંયા એકવીસ તરી કેટલા થાય? ત્રણ દુ છ, ત્રેસઠ ગુણા અગિયાર ભાગ્યા બે કરી દઈશું. હવે ત્રેસઠ ગુણા અગિયાર ભાગ્યા બે કરીએ તો આપણને જવાબ મળશે છ સાત આઠ નવ, એટલે સિક્સ નાઇન્ટી થ્રી ભાગ્યા બે કરી દો તો તમને આનો જવાબ મળી જશે. જો ભાગાકાર કરીએ, બે તરી છ, બે ચોક આઠ, એક વચ્ચે તેર, બે છંગ બાર પોઈન્ટ પાંચ centimetre square. Okay, three forty six point five centimetre square. હવે જો આપણે લાલનું શોધવું હોય તો આપણે લાલ માટે એ ટુ આપી દઈએ. લાલ માટે આપણે શું કરીશું? તો સોનેરીનું ક્ષેત્રફળ અને લાલનું ક્ષેત્રફળ જો તમે જુઓ તો આખું ગોળું નથી. આ આ શું છે? સોરે સોનેરી જે વચ્ચેનો ભાગ છે ને એ નીકળી નીકાળી દેવાનું છે. એટલે કે આપણે શું કરીશું? Pi R two square minus pi R one square. Okay, તો આપણે અહીંયા આર ટુ શું લઈશું? તો અહીંયા તમે વાંચો પ્રશ્નમાં તો દસ દસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વધે છે, તો આ ઓલરેડી દસ પોઈન્ટ પાંચ છે. ઓકે, એને આપણે વધારી દસ પોઈન્ટ પાંચ તો એકવીસ થઈ જશે, એટલે કે આ આર ટુ એકવીસ થશે અને આ પેલો આ તો છે જ, એટલે કે બાવીસના છેદમાં સાત ગુણા એકવીસ ગુણા એકવીસ કરી દઈશું. ઓકે, બાવીસના છેદમાં સાત ગુણા એકવીસ ગુણા એકવીસ અને માઇનસ શું કરવાનું છે, જે આપણે કાઢ્યું હમણાં three forty six point five. Clear હે ને? હવે આ શોધશો તમને તો તમને જવાબ મળી જશે આનો. ઓકે, હવે જો સાતથી કાપશે ત્રણ વડે સાત તરી એકવીસ, એટલે કેટલો મળશે? બાવીસ ગુણા ત્રણ ગુણા એકવીસ, બાવીસ તરી છાસઠ ગુણા એકવીસ, જે મળે એને બાદ કરી દેજો તમે three forty six point five વડે, તો આ આપણને રેડનું મળી જશે. સેમ ટુ સેમ એવી રીતે વચ્ચેનું બાદ કરતા જવાનું, બાદ કરતા જવાનું, છેલ્લે તમને બધાનું મળી જશે. ક્લિયર? તો આવી રીતે તમને કરવાનું છે. ઓકે, હવે આપણે ક્વેશ્ચન નંબર ત્રણ કરીએ. આ થઈ ગયું. ક્વેશ્ચન નંબર ચાર કરીએ આપણે. ક્વેશ્ચન નંબર ચાર, એક ગાડીના દરેક પૈડાનો વ્યાસ, પૈડાનો વ્યાસ તમને આપેલું છે એંસી સેન્ટીમીટર. જો ગાડી છાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મુસાફરી કરે તો દરેક પૈડું દસ મિનિટમાં કેટલા પરિભ્રમણ પૂર્ણ કરશે? તો આપણે અહીંયા દસ મિનિટમાં કેટલા પરિભ્રમણ પૂર્ણ કરશે એ આપણે શોધવાનું છે. તો આપણે પરિભ્રમણ કેવી રીતે નક્કી કરીએ? તો સૌથી પહેલાં આપણને જે પૈડું છે એની પરિઘ ખબર હોવી જોઈએ, તો આપણે આરામથી શોધી શકીએ કે એ કેટલા પરિભ્રમણ પૂરું કરશે. હવે આપણે શું કરીશું કે પૈડાની પરિઘ શોધી લઈએ. શું કરી લઈએ? પૈડાની પરિઘ શોધી લઈએ. તો પૈડાની પરિઘ શોધવા માટે ત્રિજ્યા તમને એંસી આપેલી છે, એનું અડધું ચાલીસ થઈ જશે. પૈડાની પરિઘ આપણે શું સૂત્ર લગાવીશું પરિઘ માટે? પરિઘ માટે સૂત્ર છે two pi R. Okay, two pi શું થશે? પાઈ બાવીસના છેદમાં સાત, આર અહીંયા ચાલીસ લઈશું આપણે. બધાનો ગુણાકાર કરી દેવાનો, ભાગ્યા સાત કરી દેવાનું. આપણે સાતને એમ જ રાખીશું તો પણ કપાઈ જશે અહીંયા. ઓકે, હવે આપણે શું કરીશું કે છાસઠ કિલોમીટર પ્રતિ કલાક, તો એને આપણે પ્રતિ મિનિટમાં ફેરવવાનું છે. ક્લિયર? કિલોમીટર પ્રતિ કલાકને છાસઠ કિલોમીટર પ્રતિ કલાકને આપણે મીટર પ્રતિ મિનિટમાં આપણે ફેરવી દેવાનું. ઓકે, તો એને ફેરવવા માટે આપણે શું કરીશું? છાસઠ ગુણા હવે કિલોમીટર એટલે કે એક હજાર મીટર થાય, એટલે કે આ ફેરવાઈ ગયું, ભાગ્યા કલાક એટલે સાહીઠ. એક કલાકમાં કેટલા મિનિટ હોય? સાહીઠ મિનિટ હોય. તો ઝીરોથી ઝીરો કપાઈ ગયા, અગિયાર વારમાં જશે અગિયાર છંગ, એટલે અગિયારસો મળ્યા આપણને. એક મિનિટમાં અગિયારસો, એક મિનિટમાં અગિયારસો, તો દસ મિનિટમાં કેટલા થશે? એક ઝીરો હજુ લગાવી દઈશું આપણે ગુણાકાર દસ કરવા માટે, હે ને? પ્રતિ મિનિટમાં આપણે ફેરવ્યું હતું તો અગિયાર હજાર થઈ ગયું. હવે અગિયાર હજાર જે મળ્યું છે એને આના વડે ભાગી દો, તમને જવાબ મળી જશે. ક્લિયર? શું કરવાનું છે? ફરીથી આને અને આનો બંનેનો ભાગાકાર કરી દો તો તમને જવાબ મળી જશે. ઓકે, એકમાં આટલું, બીજામાં કેટલું? ઓકે, આવી રીતે આપણે કરી દેવાનું. હવે ક્વેશ્ચન નંબર પાંચ કરીએ આપણે. ક્વેશ્ચન નંબર પાંચ ખાલી જગ્યા સ્વરૂપે છે કે નીચેમાંથી સાચા જવાબ પર નિશાન કરો અને તમારી પસંદગીના યથાર્થતા ચકાસો. જો વર્તુળની પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન સંખ્યા હોય તો વર્તુળની ત્રિજ્યા. હવે પરિમિતિ અને ક્ષેત્રફળ જો સરખા હોય તો આવું શું થતું હશે કે પરિમિતિ પણ સરખી હશે અને ક્ષેત્રફળ પણ સરખા હશે. તો સિમ્પલ વસ્તુ છે કે આવું ક્યારે બને? વર્તુળની ત્રિજ્યા શું હોવી જોઈએ ત્યારે? તો આપણે ધારી લઈએ ખાલી કે ભાઈ ટુ પાઈ આર બરાબર પાઈ આર સ્ક્વેર, હે ને? શું કીધું છે? પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન સંખ્યા, એટલે કે ટુ પાઈ આર બરાબર પાઈ આર સ્ક્વેર. તો પાઈથી પાઈ કપાઈ ગયું, એક આરથી આર કપાઈ ગયું, આર બરાબર ટુ, એટલે કે કેટલો મળશે? બે એકમ જવાબ આવશે. કેટલો ઇઝી હતો હે ને આ દાખલો. હવે એના પછી આપણે અમુક બીજા જે સૂત્રો છે ક્ષેત્રફળના એ પણ આગળ જોઈશું. ધન્યવાદ.